સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના કાપોદ્રા police સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા બરોડા પ્રેસ્ટીજ પાસે એક વ્યક્તિની સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મોડી રાત્રે બે વાગ્યાના અરસામાં પથ્થરના ઘા ઝીકીને કૃત્યપૂર્વક હત્યા થઈ હોવાની ઘટના આવી સામે. આ સમગ્ર ઘટનાને લઈને કાપોદ્રા police સ્ટેશનમાં હત્યાનો ગુનો પણ દાખલ થયો હતો. ત્યારે સુરત crime બ્રાન્ચની ટીમ દ્વારા હત્યાના ગુનામાં આરોપીની સુરત રેલવે સ્ટેશન પાસેથી ધરપકડ કરવામાં આવી છે. મૃતક અને આરોપી વચ્ચે સામાન્ય વાતને લઈ બોલાચાલી થયા બાદ આ ઘટના બની હોવાનું police તપાસમાં સામે આવ્યું છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ થયેલી એક હત્યાની ઘટનામાં યુવકનું મૃતદેહ મળી આવ્યું હતું. કાપોદ્રા police સ્ટેશન હદ વિસ્તારમાં બરોડા પ્રેસ્ટીજ પાસે આવેલ ઓવરબ્રિજની નીચેથી લાશ મળી હતી. પોલીસે તપાસમાં મૃતકની ઓળખ અરવિંદ રાઠોડ તરીકે કરી છે, જેનું માથા અને મોઢા પર પથ્થરથી ગંભીર ઈજા કરી હત્યા કરાઈ હતી. આ મામલે સુરત crime બ્રાન્ચે બાતમીના આધારે રેલવે સ્ટેશન પાસે રહેતા અનંતો માલ નામના આરોપીની ધરપકડ કરી છે. અનંતો મૂળ પશ્ચિમ બંગાળનો છે અને ફૂટપાથ પર રહેતો હતો. પૂછપરછમાં જાણવા મળ્યું કે મોડી રાત્રે બંને વચ્ચે અપશબ્દ બોલવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં અરવિંદે બેલ્ટ વડે અનંતોને માર્યો હતો. બદલો લેવા અનંતોએ પથ્થરથી હુમલો કરીને અરવિંદની હત્યા કરી. આરોપી વધુ તપાસ માટે કાપોદ્રા પોલીસને સોંપવામાં આવ્યો છે.
ગઈ તારીખ પંદર સોળની મોડી વહેલી સવારે રાત્રિના બે અઢી વાગે કાપોદ્રા વિસ્તારમાં પ્રેસ્ટેજ બરોડા પ્રેસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજની નીચે એક ઈસમની ડેડ બોડી મળી આવેલી, જેમાં તપાસ કરતાં એ માણસ મરણ જનાર અરવિંદભાઈ પોપટભાઈ રાઠોડ નાઓનું નામ જાણવા મળે અને તપાસ દરમિયાન અનડિટેક્ટ મર્ડર દાખલનો ગુનો દાખલ થયેલો. crime બ્રાન્ચની વિવિધ ટીમો તપાસ કરી રહી હતી. દરમિયાનમાં police inspector J N Goswami અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે આ ગુનામાં અનંતો માલ સન ઓફ રામમાલ લલહોટી, જે વેસ્ટ બેંગાલનો રહેવાસી છે, બીરભૂમિ ડિસ્ટ્રિક્ટનો, અને અહીંયા વરાછા રોડ પર ફૂટપાથ પર રહે છે. આ બંને વચ્ચે જે મરણ જનાર છે અરવિંદભાઈ, એમણે એને ગાળો દીધી અને આને ગાળો આપવાની ના પાડતા એણે એને પોતાનો પોતાનો બેલ્ટ વડે મારવાનું ચાલુ કરેલ, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થતાં અનંતોએ પથ્થર લઈ એના માથામાં અને અલગ અલગ ભાગો ઉપર મારી અને એનું મોત નિપજાવી દીધેલું હતું અને police તપાસ દરમિયાન પકડાઈ ગયેલો. crime બ્રાન્ચની ટીમને એની પૂછપરછ કરી વધુ તપાસ માટે કાપોદ્રા પોલીસને સોંપવામાં આવેલ છે.
બંને મરનાર અને મારનાર શું કામ ધંધો કરે છે?
છૂટક મજૂરીનું બંનેનું કામ છે. રોડ પર જે મરણ જનાર મારનાર છે એ ફૂટપાથ પર રહે છે અને બંને છૂટક મજૂરીનું કામ કરે છે.
સર, કયા મુદ્દે માથાકૂટ થઈ હતી સુરતમાં.
અરવિંદભાઈ જે મરણ જનાર છે એને કંઈ બોલાચાલી થતાં એણે એને ગાળું દેવા રોડ પર મળતા ગાળું આપેલી અને જે ગાળું આપવાની આણે ના પાડતા આરોપીએ એણે પોતાના બેલ્ટ પર પેન્ટના બેલ્ટ કાઢી અને એનાથી મારવાનું ચાલુ કરી દીધું હતું, જેથી અનંતોએ એક પથ્થર બાજુમાંથી પથ્થર લઈ અને એને મારીને એનું મોત નિપજાવ્યું.
હત્યા કર્યા બાદ આરોપી ક્યાં ફરાર થઈ ગયો? પોલીસે કઈ રીતે ધરપકડ કરી?
આ હત્યા બાદ આરોપી અલગ અલગ જગ્યાએ સુરત કપડાં પહેરવેશ બદલી અને અલગ અલગ જગ્યાએ સુરત સિટીમાં જ હતો, જેમાં crime બ્રાન્ચની ટીમને ગોસ્વામીને બાતમી મળતા એને રેલવે પ્લેટફોર્મ પાસેથી પકડી પાડવામાં આવ્યો.
મરણ જનાર અને મારનાર કામ ધંધો શું કરે છે?
એ લોકો છૂટક મજૂરી બંને કરે છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.